હાથીખાના કારેલીબાગ વિસ્તારમાં આવેલ દુકાનોમાં બાળમજૂરી કરતા બે સગીરોને એએચટીયુની ટીમે મુક્ત કરાવ્યા હતા. AHTU VADODARA શહેરના કુંભારવાડા પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએચટીયુની ટીમને બાતમીદારો દ્વારા બાતમી મળેલ કે હાથીખાનામાં આવેલ અલગ અલગ દુકાનોમાં માલિકો નાના છોકરાઓ પાસેથી બાળમજૂરી કરાવી તેઓનું આર્થિક તેમજ માનસિક શોષણ કરે છે. તે હકીકતના આધારે રેડ કરી ચેક કરતા દુકાન નંબર આઈ અઠ્ઠાવીસ ઓબ્લિક બે કમલા કિરાણા સ્ટોર્સ નામની દુકાનમાં પંદર વર્ષનો બાળક તથા દુકાન number I twenty eight oblique seven Devanshi Traders નામની દુકાનમાં સોળ વર્ષીય બાળક કામ કરતા જણાઈ આવતા દુકાન માલિકોએ સગીર બાળકોનું માનસિક તથા આર્થિક શોષણ કરેલ હોય, જેથી કમલા કિરાણા સ્ટોર્સ નામની દુકાનના માલિક મહેશભાઈ રાઠી તથા દેવાંશી ટ્રેડર્સના માલિક કમલેશ ગોંધિયા વિરુદ્ધમાં કુંભારવાડા પોલીસ સ્ટેશનમાં જુવેનાઇલ્સ જસ્ટિસ એક્ટ બે હજાર પંદરની કલમ ઓગણએંસી મુજબ બે અલગ અલગ ફરિયાદ રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. ઉપરોક્ત બાળકોને બાળમજૂરીમાંથી મુક્ત કરાવી તેમના સગા સંબંધીઓને સોંપવામાં આવેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.